પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આ દરમિયાન આજે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારના મુખ્ય રોડ પર પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજના પોસ્ટર લાગ્યા હતા. એ ઘટનાની જાણ થતાં જ કારેલીબાગ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પોસ્ટરો હટાવી દીધા હતા. હાલમાં આ પોસ્ટર કોને દ્વારા લગાવવામાં આવ્યા છે એ મામલે પોલીસે તપાસ શરૂ કરી હતી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા શ્રી વાઘેશ્વરી સોસાયટી, ચંદ્રવતી સોસાયટી પાસે અને કારેલીબાગ પાસે જાહેર મુખ્ય રોડ પર પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર રોડ પર અજાણી વ્યક્તિએ લગાવી દીધા હતા. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળા એકત્રિત થયા હતા. એ જ સમયે ત્યાંથી પસાર થઈ રહેલા સામાજિક કાર્યકર અતુલ ગામીચે તુરત જ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી, જેથી કારેલીબાગ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને રોડ પર ચોંટાડેલા પાકિસ્તાનના પોસ્ટર હટાવી દીધા હતા. આ પોસ્ટર કોણે લગાવ્યા અને ક્યારે લગાવ્યા એ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. સવારે લોકો રસ્તા પરથી પસાર થતા હતા અને એ જ સમયે આ પોસ્ટરો લોકો જોયા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ રાત્રિના સમયે આ પોસ્ટરો કોઈ લગાવ્યા હોવાનું અનુમાન છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો, તેમાં છવ્વીસથી સત્યાવીસથી વધુ લોકોના ત્યાં મૃત્યુ થયા છે અને આતંકવાદી હુમલો એટલો ગંભીર હતો કે લોકોને ત્યાંથી જીવ બચાવીને ભાગવું પડતું હતું. હાલ વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં વાઘેશ્વરી સોસાયટીની અંબિકા વિદ્યાલય પાસે પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો રોડ પર લગાવવામાં હતા અને એક જાતનો વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર સંસ્કારી નગરી, શાંતિપ્રિય નગરી છે, વિરોધ કરવાનો તમામને હક છે, પરંતુ ક્યાંક વડોદરા શહેરમાં અશાંતિ ન ફેલાય તેના માટે વડોદરા શહેરની જનતાએ જાગૃત રહેવું પડશે. સાથે વડોદરા શહેર પોલીસે પણ જાગૃત રહેવું પડશે. બીજી વાત એ છે કે ભારતના પ્રધાનમંત્રી સાહેબને અમારી એક જ વિનંતી છે કે પાકિસ્તાન આતંકવાદ ફેલાઈ રહ્યો છે, આતંકવાદીઓને પનાહ આપી રહ્યો છે, તો પાકિસ્તાનને નકશા પરથી નેસ્ત નાબૂદ કરે તેવી અમારી માંગ અને વિનંતી છે. વડોદરા શહેરમાં આજે કંટ્રોલ રૂમમાં જાણ કર્યા બાદ કારેલીબાગ પોલીસ સ્ટેશન આવી ગઈ હતી અને તમામ ધ્વજ જે ચોંટાડેલા હતા ઉખાડી લેવામાં આવ્યા.